મારી માની છોકર કોઈ કૂતરું હા પડ્યું હોય, કૂતરું હા પડ્યું હોય. હાય, હમણાં પગ ખાઈ ગયો હતો મારો તો. જવા દે.
ઓહો લાલભા, શું કરો?
હા, બેઠા છીએ.
ચમ હાથ ચડાયો?
હાલો, હાલ થોડો દોડે.
તો કૂતરું બીજું આ પડી તું કુ?
કૂતરું મને વહાં પડતું છે, કૂતરું મને ભાઈનો શેઠું જતું રે. તો હું તો આમ વાઘના હંગાત લડેલો, કૂતરો હંગાત લડેલો છું, આમ સિંહ હંગાત લડેલો છું.
ઓહો, એવા હોય જો કે તાન ક્ષેત્રમાં.
આમ હા, તે જવું જ ને.
ઓ ઓ એવા હોય જો કે ક્ષેત્રમાં તા. હા, જો અમે જોઈએ તા.
હા, હમણાં જઉં જ છું, ખેતરમાં જ જઉં છું.
હા, જો બહુ કાંઠા હોય જો.
હા, જઈને આવું હાલે.
હા, જો.
લે છોકરા દોડશે, ફૂટ મોટો બધો આવ્યો છે.
ભૂંડ આવ્યો.
લે દોડશે છોકરા, છોકરા દોડશે, છોકરા જલ્દી, મોટો મોટો બધો છે, જલ્દી હટજે, હેડે જલ્દી, લે જલ્દી જલ્દી નીકળ.
ભૂંડ. હું જાઉં દોડું. ભૂંડ
અલે છોકરા મને બચાઈને, ભૂંડે પકડ્યો છે. લે લે છોકરા, લે જલ્દી, મને ભૂંડે જબર પકડ્યો છે, ખાઈ જા જલ્દી.
ભૂંડ નહીં, આ તો વાયરે ભરાઈ રહ્યા તમે.
અલે ક્યાં કી તાન લે લે છોડાય કે મને વાયરમાં ભળાઈ રહ્યો છું.
દોડો, ઉભા રહો. ઓવા
અલે હું તો કહું ભૂંડે પકડ્યો હતા મને.
ભૂંડે નહીં પકડે તમે, વાયરે પકડે. છૂટી ગયું, દોડો.
દોડ જલ્દી દોડજે. છોકરો મોટો ભૂંડ હતો. લે છોકરા દોડ, ભૂંડ આવ્યો છે.
ભૂંડ
ઓ, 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 બંધી બંધી બંધી, કેમ દોડો છો?
લે લાલભા, ચોળો મોટો ભૂંડ આવ્યો છે.
ભૂંડ આવ્યું, ભૂંડ. રાયણામ રાયણામ.
ચોકણ આવ્યો?
લે રાયડા મામા તો ઓહા થયો.
અરે હેડો, મારા આંગા હેડો,
હા,
અમાર નહીં આબુ,
હેડો, મને બતાવો.
અમાર નહીં આબુ.
અમે જઈએ, અમાર નહીં આબુ.
એ હેડો, હું છૂટો કરો.
દોડો, આપણા દોડો.
ભલે લાલભા રહેવા દ્યો, આ તો ચોળો મોટો ભૂંડ છે.
નહીં જાવ, નહીં જાવ,
હો રહ્યો, તમે હેડો મારા આંગા.
અલ્યા મને તો નેટ નેટ છોડ્યો છે.
આ તે તો હું જાઉં છું, હેડો.
આ તમે તો જો.
આપા દોડો.
કોંતીબાન કઈ તો આવ્યો, પણ કોંતીબાના કરતા તો બધા તો બીકણ હું છું. આ તો ગયા છે, હવે ખાલી આમ જોઈને જતું જ રહેવું હોય. ઓ સબ ભૂંડ એમને ખોટા ખોટા ભૂંડ ભૂંડ કરી રહ્યા. મારી માની ચોગન કોઈ ભૂત ભૂત મારા ચેડી. હેટ! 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 આયુ આયુ, આ તો મારા આગળ થયું હવે તો. આ તો અંગાત થઈ ગયું, આ મારા આગળ આગળ દોડી રહ્યું હોય. હેટ! હેટ! આ તો મારા આગળ આગળ દોડે હવે તો. આ તો મારા આગળ હતું, હવે સાઈડમાં આવ્યું હોય. ભૂતભાઈ, ભૂતભાઈ, હું લેવા મારા ચેડી પડ્યા હોય, જતો રહો. આ તો ચાળા વાળું ભૂત અમારું હે? આ તો ચાળા પાડે હે. તો ચાળા પાડે, મને ઘેર જતો રહેવા દે. તો મારા આગળ થયું હવે.
ઓ લાલભા, ઓ લાલભા, આ લાલભા દોડીને જ્યાં ક્ષેત્રમાં જ્યાં તા ને તમે દોડીને જઈ પાછા. જવું પડશે મારે ચીડચીડી. લાલભાને ચીડચીડી જાય.
આ ભૂત મારો ચેડો નહીં મેં કેમ મને ઘેર જતો રહેવા દે.
લા લાલભા, લાલભા, લા લાલભા, ઓ લાલભા, તમ દોડતા હતા, ટૂંકો પાડે ઊભા ના રહ્યા.
હા. ભૂત કેડી પડ્યું હોય મારે તો.
અમે ઓમ તો કહેતા કે હું કાઠો છું ને સત્ય વાઘનું કાળજું છે ને.
એ બધું ભૂત બાળી વાઘલું કાઢતું બધું જતું રહ્યું.
લો હલો, મને બતાવો, હલો તો ઊભા.
મારે નહીં આપું, તમે તો.
હાલો હાલો, બતાવો. આમ તો મોટી મોટી ફાડતા હતા. હાલો.
ઓહો, લાલભા અને ગોડોજી બેઠો હેડે લે.
એટલે આ કોંતીમાં આવ્યો બીવાય છે કે ભૂત આવી, ભૂત આવી, તો મુકું બતાવો. હાલો હાલો
હું તો આવી છોકરા આવી છે.
આવું.
લે હળા તાર મુઈ આવું.
હાલો,
એ પણ બતાવો, એકી થાપાઈને માટી ખવડાવી નાખું.
તો હતું બતાવો.
આ રહ્યો તઈ તઈ ભૂત આતો.
હા, ચો હા.
અલ્યા હું બાવા આમાં હું તો બતાવજો તો છો તો છો.
આ રહ્યો કે ભૂત તઈ. આ રહ્યો તઈ.
અલ્યા આ તો પરસાયો છે. હું મૂર્ખાગીરી કરો છો, મૂર્ખાગીરી હું કરો છો?
તો તો તઈ દાડા મને વાવ પડ્યો.
લે હું બકામાં ધંધા કરો છો?
આ બકાબાના ધંધા હું કર્યા તઈ દાડાથી?
તો હું તો તઈ દાડા દોડી રહ્યો.
અલ્યા હું મૂર્ખા, તારા જેવું કોઈ છે? હાલભા, આમાં નક્કી કરવું કે ભૂત છે કે પરસાયો છે, નક્કી કર્યા વગર કોઈને કહેવું નહીં.
મારા મનમાં ચેડી ભૂત થયું મારા અંદર.
ઓ તમે તો હળીએ ચડા ખોટા હાથ ચડાવી દીધા.
ગોડાજી, આ તો પરસાયો હતો. હું તો તો એકી થાપા માટી ખવડાવી નાખોત હું.
આ પાછા કહેતા કે મારે તો કે વાઘનું કાઢજો.
એ તો ભૂત આવે એટલે વાઘનું કાઢતું જતું રહ્યું.